બોટાદની સબ જેલમાંથી સાત દિવસ પહેલા ફરાર થયેલ આરોપીને અમરેલી પોલીસે ઝડપી પાડ્યો. આરોપી જેલની દિવાલ કૂદીને થયો હતો ફરાર. બે માસથી પોસ્કોના ગુનામાં સબ જેલમાં હતો આરોપી. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા પંથકમાં મહેશ ઉર્ફે મતુ રાઘવભાઈ ધોળકિયા નામના શખ્સ પોસ્કોનો ગુનામાં સંડોવાયેલ હતો, જેને દોઢથી બે માસ પહેલા ઢસા પોલીસે પકડી અને બોટાદની સબ જેલના હવાલે કર્યો હતો. ગત તારીખ સાતમી નવેમ્બરે સાંજના સમયે આરોપી મહેશ ઉર્ફે મતુ સબ જેલની દિવાલ કૂદી અને નાસી છૂટ્યો હતો. આરોપી જેલમાંથી ફરાર થતા બોટાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ આરોપી પોલીસને હાથ તાળી આપતો હતો. જ્યારે અમરેલી પેરોલ ફ્લો પોલીસે ફરાર આરોપીને અમરેલીથી ઝડપી લીધો હતો અને બોટાદ પોલીસને સોંપેલ. આમ બોટાદની સબ જેલમાંથી ફરાર આરોપી આખરે ફરીવાર પોલીસના પિંજરે પુરાયો છે. સંવાદદાતા બોતાભાઈ જેખલિયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.